જુનાગઢના ત્રણ પ્રખ્યાત સંતોના આશ્રમો. ગિરનારની ગોદમાં અનેક પવિત્ર સંતોના આશ્રમ આવેલા છે. એમાંથી હું તમને મુખ્ય ત્રણ આશ્રમના દર્શન કરાવું. 1. ગોરખનાથ આશ્રમ. ભવનાથની તળેટીમાં આવેલો ગુરુ ગોરખનાથ આશ્રમ મહંત shernathbapu દ્વારા સંચાલિત છે. આ આશ્રમ ગિરનારના શ્રદ્ધાળુઓ માટે નિઃશુલ્ક રહેવા જમવાની સુવિધા પૂરી પાડવા માટે પ્રખ્યાત છે. અહીં છેલ્લા 70 વર્ષથી 24 કલાક અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે, જ્યાં બાપુ ભક્તિ અને સમાજને નવી રાહ ચીંધવાનું કાર્ય કરે છે. 2. રુદ્રેશ્વર જાગીર આશ્રમ. કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે આવેલો આ ભવ્ય આશ્રમ ભગવાન શિવની ઉપાસનાની સાથે દેશભક્તિના રંગે રંગાયેલો છે. મહંત પૂજ્ય indrabharatibapu ગિરનારના વિકાસ અને સાધુ સમાજના ઉત્થાનનું કાર્ય કરે છે. આ આશ્રમમાં 24 કલાક અન્નક્ષેત્ર અને ઉતારા રહેવાનીની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે, જેને ગિરનારનું સ્વર્ગ ગણવામાં આવે છે. 3. kasmiribapu આશ્રમ. ગિરનારના ગાઢ જંગલોની વચ્ચે આવેલો કાશ્મીરી બાપુનો આશ્રમ તેમના આકરા તપ અને લોકસેવા માટે જાણીતો છે. બાપુ તેમની ઉંમર માટે વારંવાર ચર્ચામાં રહેતા હતા, જે લોકવાયકા મુજબ 500 વર્ષ આંકવામાં આવતી હતી. આ આશ્રમમાં શ્રદ્ધાળુઓને રોટલા ભોજનની સાથે ઓટલો આશરો પણ આપવામાં આવે છે. આવા ઐતિહાસિક સ્થળો અને મંદિરોના દર્શન કરવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો.